નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. વિસ્તારમાં આવેલા બીઆરડીસીના Flow Zone Engineering Solution Industrial કંપનીમાંથી અજાણ્યા તસ્કરોએ રૂપિયા સાત લાખ ઓગણત્રીસ હજારની કિંમતના ત્યાસી નંગ વાલની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. આ મામલે ગોરવા પોલીસે અજાણ્યા તસ્કરોની શોધખોળ હાથ ધરી છે. વડોદરા શહેરના ગોરવા બીઆઈડીસીમાં આવેલી ફ્લોઝોન એન્જિનિયરિંગ સોલ્યુશન કંપનીમાંથી ત્યાસી નંગ જેટલા જુદા જુદા વાલની ચોરી થઈ હતી, જેની કિંમત રૂપિયા સાત લાખ ઓગણત્રીસ હજાર થવા પામી છે. આ અંગેની કંપનીમાં માલિક જયમીન પટેલે ગોરવા પોલીસ સ્ટેશન ખાતે નોંધાવી છે ફરિયાદ. આ અંગેની જાણ થતાં જ ગોરવા પોલીસના પીઆઈ કે એન લાઠિયા સાહેબ સહિતનો સ્ટાફ બનાવની જગ્યાએ પહોંચી અજાણ્યા તસ્કરો વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Bureau report, Karjan Sandesh news, Vadodara.
આપણું ક્યાં આગળ આવ્યું છે અને
આપણી કંપની ફ્લોઝન એન્જિનિયરિંગ સોલ્યુશન ક્રિષ્ના ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ, ગોરવા બીઆઈડીસીની બાજુમાં આવેલી છે અને ત્યાં સત્તર તારીખથી લઈને અઢાર તારીખે રાતે મોડા સાડા બાર સુધીમાં ત્રણ વખત ચોરી થઈ છે અને મારે ત્યાંથી છોતેર બે ઇંચના વાલ અને ત્રણ ઇંચના સાત વાલ, એવી રીતના કરીને ત્યાંસી વાલ ચોરાયા છે.
અચ્છા. બરોબર. કેટલી કિંમત હશે આશરે?
એની આશરે કિંમત સાડા સાત લાખની આસપાસ થાય છે.
હા.
અમે કાઢ્યા છે, ડિટેલ બી બધી સબમિટ કરેલી છે, એવું છે.
અચ્છા, શું પછી કઈ રીતે જાણ થઈ અને પછી તમે પોલીસ?
આમાં વીસ તારીખના સવારે અમારે ઓટોમેશન સિસ્ટમ જનરેટ કરવાની હતી, ત્યારે કપલર શોધવા માટે અમે નીકળ્યા હતા અને કપલર તે વખતે મળતું ન હતું અને એના હિસાબે અમે સીસીટીવી ફૂટેજ ચેક કર્યા, તો બેક ડેટમાં બધા ચેક કર્યા ત્યારે સત્તર તારીખથી લઈને અઢાર તારીખ મોડી રાત સાડા આઠ સાડા બાર સુધીમાં ત્રણ વખત ઘૂસ્યા છે અને તે વખતે આ કપલરના હિસાબે અમને ખબર પડી કે બીજા વાલ ને બધું બી ચોરી થયું છે.
હા. હા હા. હા. પછી ફરિયાદ કરી છે?
ફરિયાદ, પોલીસ ફરિયાદ કરી દીધેલી છે.
ઓકે.
એ વીસ તારીખે આપણે કરી દીધી હતી ફરિયાદ અને હવે બધી પ્રોસેસ ચાલી રહી છે.
ઓકે, કેટલી આશરે કેટલી કિંમત ટોટલ?
એની આશરે કિંમત સાડા સાત લાખની આસપાસ થાય છે.
Okay, thank you.